નવીનભાઈ મહેશ્વરીએ કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણના વિજયનો કર્યો દાવો. કચ્છ લોકસભા ચૂંટણીનો સમગ્ર તાલુકાઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો, ત્યારે મુન્દ્રા તાલુકામાં પણ મતદારોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે મુન્દ્રા તાલુકા પંચાયતના સદસ્ય નવીનભાઈ મહેશ્વરીએ જણાવ્યું હતું કે મુન્દ્રા તાલુકાના ઓગણચાલીસ ગામડાઓની મુલાકાત લીધી અને લોકોમાં કોંગ્રેસ પ્રત્યેની લાગણી જોવા મળી હતી. ભાજપની સરકારમાં મોંઘવારી અને બેરોજગારીથી લોકો કંટાળી કોંગ્રેસ તરફ વળ્યા છે અને આ વખતે કચ્છમાં કોંગ્રેસના ઉમેદવાર નીતેશ લાલણની જીત નિશ્ચિત છે તેવું નવીનભાઈ મહેશ્વરીએ જણાવ્યું હતું.
મારું નામ નવીન મેઘજી મહેશ્વરી. હું મુન્દ્રા તાલુકા પંચાયત શાળાઓ સીટનો સદસ્ય અને મુન્દ્રા તાલુકા પંચાયતના વિપક્ષી નેતા તરીકે ફરજ બજાવું છું. અત્યારે તો તમે મારા સ્થાનિક માદરે વતન એટલે શાળાઓ તમે આવ્યા છો, જુઓ છો માહોલ. મારા ગામને કાયમી કોંગ્રેસી ગામ છે અને કોંગ્રેસને વર્ષોથી, આજે દસ વર્ષ થયા તો મને તાલુકા પંચાયતમાં પહોંચાડે. વિશેષમાં કે આ ગામનો જે જનમાનસ છે એ કોંગ્રેસ સાથે જ રહ્યો છે અને આ ફેરે તો અમારા ધર્મગુરુ છે મુસ્લિમ સમાજ અને બહોળી વસ્તી મુસ્લિમ સમાજ અને મહેશ્વરી સમાજની છે, તો ભાઈચારાથી રહીએ છીએ. તો ધર્મગુરુને ટિકિટ મળી હોય ત્યારે બધા સમાજો અમને સહયોગ આપી અને બહુ જ સારા પ્રતિસાદથી, જે કદાચ મને તો એવું લાગે આ ફેરે કદાચ દોઢસો મત પણ ભાજપને નહીં જાય એ ટાઈપનું અમારા ગામમાં વાતાવરણ છે. મેં અત્યાર સુધી, અત્યારે જસ્ટ તમે આવ્યા ત્યારે અહીંયા પહોંચ્યો છું, હું લગભગ ઓગણચાલીસ ગામડાની મુલાકાત લીધી છે. તેમાં આપણા વિરાણીયા ગામથી જ ચાલુ કર્યું હતું. મેં જોયું એક બાજુ જે સરકારની તાનાશાહીવાળો રવૈયો કે મોંઘવારી અને બેરોજગારી, સ્થાનિક પ્રશ્નો, સ્થાનિક પ્રશ્નોમાં હું તાલુકા પંચાયતમાં છું એટલે મને ખ્યાલ છે કે રોડ રસ્તા કિન્નાખોરી રાખીને બીજેપીના શાસકો જે ગામડાઓના રસ્તા ખખડધજ છે અને ગામડાઓમાં કે રાશનનું જે કહે છે વડાપ્રધાન સાહેબ, પણ ઘણી જગ્યાએ રાશન કાર્ડ જ નથી બનતા, છે એનામાં થપ્પા નથી તો એમને રાશન નથી મળતું, એવા બધા મુદ્દાઓ છે. સાથે સાથે જે અત્યારે જે અસ્મિતા, ક્ષત્રિય અસ્મિતાનો જે મુદ્દો છે, હું આજે ખરેખર ગર્વથી કહું છું કે ભાઈ એ સમાજે જે લડત લીધી એના પ્રત્યાઘાત અત્યારે મેં જોયો કે જેટલાય ક્ષત્રિય સમાજના ગામડા છે તેના માત્ર ક્ષત્રિય સમાજ નહીં, એમના સાથે રહેવાવાળા બધા સમાજો છે ને એમણે સહયોગ આપ્યો, ભાજપનો વિરોધ કરી અને વધારે પડતું મતદાન મેં જોયું છે કે કોંગ્રેસ તરફી થાય છે. સો ટકા સાહેબ, પરિસ્થિતિ એવી છે કે આખા દેશની, એનામાં આપણે કચ્છ કે મુન્દ્રા કે શાળાઓ બાકાત ન હોય. આખા દેશમાં જ્યારે વાયરો હાલ્યો છે કે ઇન્ડિયા એલાયન્સ બન્યું, જૂથ બન્યું છે, જે કે એક તાનાશાહ કે જેને મજા આવે એમ બેફામ કોઈ પણ પ્રજાના પ્રશ્નોને વાચા નહીં, પણ તાયફા કરીને જે ભારત દેશને પાયમાલ કરેલ છે, તો એના પ્રત્યાઘાત રૂપે ક્યાંક એવું દેખાય છે કે ભારતની પ્રજા હવે જાગી ગઈ છે. એટલે બધી જગ્યાએથી રિપોર્ટ જે મળે છે તો અત્યારે સો ટકા પરિવર્તન જેવું દેખાય છે. ને એનામાં મને એવું લાગે છે કે ક્યાંક એવું છે ને ચમત્કારિક માહોલ બન્યો છે, જે ક્રાંતિ હંમેશા છે ને જૂથથી થાય ને જૂથ જ્યારે સ્વયંભૂ ઊભો થાય ને ત્યારે જ કંઈ પરિવર્તન આવે. તો અત્યારે જે કચ્છની સીટ, મને એવું લાગે છે કે પચીસથી પચાસ હજાર વચ્ચે પણ કોંગ્રેસ જીતે છે.